સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજે આ જિલ્લાઓમાં વરસાદની આગાહી. ગુજરાતમાં ફરી મેઘાના મંડાણ સવારથી જોવા મળ્યા હતા. સવારથી રાજ્યના વિવિધ તાલુકાઓમાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજે અગિયાર જુલાઈએ પંચમહાલ અને દાહોદ, છોટા ઉદેપુર અને નર્મદા, તાપી અને સુરત, નવસારી અને ડાંગ, વલસાડ અને ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ અને બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, ગાંધીનગર અને અમદાવાદ, ખેડા અને મહીસાગર, આણંદ અને વડોદરા, ભરૂચ અને સુરેન્દ્રનગર, બોટાદ અને મોરબી, જામનગર અને રાજકોટ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ટૂંક સમયમાં મંત્રી મંડળ વિસ્તરણ, સીએમ બદલાય તો પણ નવાઈ નહીં. તાજેતરમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સંગઠન દ્વારા છવ્વીસ બેઠકો પાંચ લાખની લીડથી જીતવાનો દાવો કર્યો હતો, પરંતુ તે દાવો ખોટો પડતા ટૂંક સમયમાં જ ગુજરાતના મુખ્યમંત્રી અને મંત્રી મંડળ બદલાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. તો બીજી તરફ વહીવટી કંટ્રોલ ખૂબ જ નિષ્ક્રિય દેખાઈ રહ્યું છે. જો કે કેટલાક ધારાસભ્યોએ તો સચિવાલયમાં આવવાનું પણ બંધ કરી દીધું છે. જૂનાગઢમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, જિલ્લાના ત્રણ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ. ગુજરાતમાં બે ત્રણ દિવસના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની સવારી ધમાકેદાર બેટિંગ કરવા માટે આવી ગઈ છે. મંગળવારના રોજ મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં ધમાકેદાર બેટિંગ કરી હતી. રાજકોટના લોધિકામાં પાંચ ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો હતો, જ્યારે જૂનાગઢના વંથલી, માણાવદર અને માળિયા હાટીના તેમજ ગીર સોમનાથના પાટણ વેરાવળમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવે પઠાણી ઉઘરાણી કરનારની ખેર નહીં. વ્યાજખોરોના વિષચક્રમાં ફસાયેલા લોકોને રાહત આપવા સરકાર જે ડ્રાઈવ ચલાવી રહી છે તેને લઈને ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદ યોજી હતી. આ વર્ષે સરકારનું ફોકસ એકથી પાંચ લાખ સુધીની ડાયરીથી વ્યાજે આપેલી રકમ પર છે, જેના માટે દસ દિવસમાં એકસો ચોત્રીસ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, જેમાં બસો છવ્વીસ લોકો પકડાયા છે. વ્યાજખોરોથી ત્રાસ પામેલા પરિવારને સરકારની યોજના થકી લોન અપાશે. અંબાલાલ પટેલની આગાહી, આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની વકી, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે.
ગુજરાતમાં એક બે દિવસના એકંદરે વિરામ બાદ ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજે રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા ચોવીસ જુલાઈ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આ દરમિયાન કચ્છ અને મધ્ય ગુજરાતમાં ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. જ્યારે આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. પીએમ મોદીને રશિયાનું સૌથી મોટું નાગરિક સન્માન મળ્યું. પીએમ મોદીને રશિયાના સર્વોચ્ચ નાગરિક સન્માન Order of Saint Andrew the એપોસ્ટલથી નવાજવામાં આવ્યા છે. રશિયા અને ભારત વચ્ચે વિશેષાધિકૃત રાજદ્વારી ભાગીદારીને આગળ વધારવા માટે પીએમ મોદીને આ સન્માન આપવામાં આવ્યું. આ પહેલા પણ ઘણા દેશો પીએમ મોદીને તેમના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરી ચૂક્યા છે. સાબર ડેરીના પશુપાલકો માટે સારા સમાચાર. સાબર ડેરીએ દૂધ ઉત્પાદકોના હિતમાં એક નિર્ણય લીધો છે, જેનાથી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના ચાર લાખ જેટલા પશુપાલકોને લાભ થશે. આ નિર્ણય અનુસાર ડેરી વચગાળાના ધોરણે હાલ નવ મહિનાનો ભાવફેર ગત વર્ષ મુજબ ચૂકવશે. આજે ગુરુવારથી દૂધ મંડળીઓને આ ભાવફેર ચૂકવી અપાશે. સાબર ડેરીના એમડીએ જાહેર કરેલ પરિપત્ર મુજબ સાબરડેરી બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા ભાવફેર તરીકે ચૂકવશે. બે હજાર ત્રીસ સુધીમાં મલેરિયા મુક્ત ગુજરાત નિર્માણનો રાજ્ય સરકાર નિર્ધાર. રાજ્યમાં ચારસો બાણું વેક્ટર કંટ્રોલ ટીમો મંજૂર કરાઈ. રાજ્ય સરકાર દ્વારા મેલેરિયા મુક્ત ગુજરાત બે હજાર ત્રીસ અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાંથી વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં મેલેરિયા રોગનું નિર્મૂલન કરવા માટે એક્શન મોડમાં કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યના તમામ જિલ્લા અને કોર્પોરેશનમાં એક હજારની વસ્તીએ મેલેરિયાના કેસનું પ્રમાણ વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં શૂન્ય સ્તરે લઈ જવા રાજ્ય સરકાર સંકલ્પબદ્ધ છે. સુડતાલીસ ખેડૂતોએ ઈચ્છા મૃત્યુ માટે કરી અરજી. સુરેન્દ્રનગરના નટવરગઢના સુડતાલીસ ખેડૂતોએ સરકાર સામે પોતાની માંગણીઓને લઈ બાયો ચડાવી કલેક્ટરને ઈચ્છા મૃત્યુની અરજી આપી છે. ખેડૂતોની માંગણી છે કે તેમની ખેતીની જમીનમાં નાખવામાં આવેલ સોલાર વીજ લાઇનનું વળતર મળ્યું નથી. છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતોને વળતર ન ચૂકવવામાં આવતા ઈચ્છા મૃત્યુની અરજી આપી છે. ખેડૂતોમાં પોતાની માંગણીઓને લઈ રોષ ફેલાયો છે. નટવરગઢ ગામે સુડતાલીસ ખેડૂતોના ખેતરોમાંથી સોલારની વીજ લાઇનો નાખી છે. રાજ્ય સરકારે કર્યો વધુ એક કરાર. સાયન્સ ટેકનોલોજી વિભાગ અને ઇન્ટેલ કોર્પોરેશન વચ્ચે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રેડીનેસ અંગે ગાંધીનગરમાં ભાગીદારી કરાર થયા છે. દરમિયાન સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા છે. આને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડિજિટલ ટેકનોલોજીમાં ગુજરાતને અગ્રેસર બનાવવાની દિશામાં વધુ એક મહત્વનું પગલું ગણાય છે. આ પાર્ટનરશિપ સ્કિલ્ડ વર્કફોર્સને પ્રમોટ કરી શકે અને ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટને આગળ ધપાવી શકે છે.
રશિયા છ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવામાં ભારતની મદદ કરશે. પીએમ મોદીની રશિયાની મુલાકાત દરમિયાન ભારત અને રશિયા વચ્ચે વેપાર, ઉર્જા, આબોહવા અને સંશોધન સહિત નવ કરારો પર હસ્તાક્ષર થયા હતા. દરમિયાન રશિયાએ ભારતમાં છ નવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવામાં મદદ કરવાનો વિશ્વાસ આપ્યો છે. રશિયાની ન્યુક્લિયર એનર્જી એજન્સી રાસોટમ નવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવામાં મદદ કરશે, જેણે ભારતમાં કુડનકુલમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ માટે મદદ કરી હતી. સુરતની વિદ્યાર્થીનીઓની કમાલ, કોઈએ ન કર્યું તે કરી બતાવ્યું. સુરત શહેરની બે પીએચડીની વિદ્યાર્થીનીઓએ એક સિસ્ટમ બનાવી છે. આ સિસ્ટમથી દસ દિવસ પહેલા જ જાણ થઈ જશે કે ક્યાં કેટલો પૂર આવશે અને કેટલો વરસાદ પડશે. આ સાથે પૂર જેવી સ્થિતિને નિયંત્રણ કરવા માટે ensemble forecasting numerical weather prediction model બનાવ્યું છે. આ મોડલ થકી ઉપરવાસમાં થયેલા વરસાદના ડેટાને આધારે કેટલું પાણી છોડવું પડે તેની ચોક્કસ આગાહી કરી શકાય છે. વેતન વધારાની માંગ સાથે આશા વર્કરો મેદાને. બોટાદમાં બસોથી વધુ આશા વર્કરોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આશા વર્કરોના વેતનમાં પચાસ ટકા જેટલો કરવાની માંગ કરી છે. ફિક્સ વેતન અને ફિક્સ સમય કરી આપવામાં આવે તેવી આશા વર્કરો દ્વારા માંગ કરવામાં આવી છે. માંગણી પૂર્ણ નહીં થાય તો આશા વર્કરોની હડતાલ પર ઉતરી જવાની ચીમકી ઉચ્ચારી છે. શાકભાજીના ભાવ વધવાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. ટામેટા સો અને વટાણા એકસો સાઠ કિલોને પાર પહોંચ્યા. રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ બીજી બાજુ સતત શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. પાલનપુરમાં શાકભાજીના ભાવમાં વધારો થવાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. પાલનપુરમાં ટામેટાના સો રૂપિયા કિલો અને વટાણામાં એકસો સાઠ રૂપિયા કિલોને પાર પહોંચ્યા છે. સામાન્ય રીતે શાકભાજીના ભાવ ચોમાસમાં ઘટતા જોવા મળતા હોય છે, પરંતુ આ વર્ષે બજારમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. જેલમાં બંધ અરવિંદ કેજરીવાલને લાગ્યો ઝટકો. પૂર્વ મંત્રી રાજકુમાર અને ધારાસભ્ય સહિત અનેક કાઉન્સિલર ભાજપમાં જોડાયા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મોટો ઝટકો લાગ્યો છે. આગામી વિધાનસભા પહેલા આમ આદમી પાર્ટીના પૂર્વ મંત્રી રાજકુમાર આનંદ, વર્તમાન ધારાસભ્ય કરતારસિંહ તંવર, રત્નેશ ગુપ્તા, સચિન રાય, પૂર્વ ધારાસભ્ય વીના આનંદ અને આપ કાઉન્સિલર ઉમેદસિંહ ફોગાટ ભાજપમાં સામેલ થઈ ગયા છે. ભાજપ મુખ્યાલયમાં પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહ અને દિલ્હી પ્રદેશ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ ભાજપની સભ્યતા ગ્રહણ કરાવી હતી. પીડિતાઓના પાંચ પરિવારોને મળ્યા ન્યાય. બળાત્કારના કેસના છ આરોપીઓને કોર્ટ તરફથી સજા આપવામાં આવી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે કે છેલ્લા આઠ દિવસમાં કોર્ટ તરફથી કુલ પાંચ ગુનાઓમાં સજા અપાઈ છે અને છ આરોપીઓને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે અને પાંચ પરિવારોને ન્યાય મળ્યા છે. આ પ્રકારના કેસોમાં પોલીસ ઝડપી ચાર્જશીટ કરે તેવી પણ ટકોર હર્ષ સંઘવીએ કરી હતી.
રાહુલ ગાંધીને સંસદની અંદર બંધ કરીને થપ્પડ મારવી જોઈએ. કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ભરત શેટ્ટીએ એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. બિઝનેસ ટુડેના અહેવાલ મુજબ, મેંગલોર શહેર ઉત્તરના ધારાસભ્ય ભરત શેટ્ટીએ કહ્યું, વિપક્ષના નેતા રાહુલ ગાંધીને સંસદની અંદર બંધ કરીને થપ્પડ મારવી જોઈએ. આમ કરવાથી સાતથી આઠ એફઆઈઆર નોંધવામાં આવશે. જો વિપક્ષ નેતા રાહુલ ગાંધી મેંગલોર શહેરમાં આવે, અમે તેમના માટે પણ આવી જ વ્યવસ્થા કરીશું.